નમસ્તે વિપુલ સાહેબ.
નમસ્તે સાહેબ.
સાહેબ, તમારું ગામ કયું?
હું સાહેબ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના સમીસા ગામથી આવું છું સાહેબ. અહીંથી સાડા ત્રણસો કિલોમીટર જેટલું સાહેબ અંતરે આવું.
બરાબર. વિપુલ સાહેબ, તમને ખૂબ પ્રમાણમાં ગેસની તકલીફ રહેતી હતી, ખૂબ પ્રમાણમાં એસિડિટી થઈ જતી, ગભરામણ જેવું લાગતું, બેચેની જેવું લાગતું, આખો દી આળસ અને થાક લાગતું, પેટ સાફ ન થતું અને અનેક અનેક પ્રકારની સમસ્યાઓને કારણે જે છે એ શરીરમાં ખૂબ તકલીફ રહેતી અને મન જે છે એ સતત બેચેન રહેતું. કેટલા સમયથી આ તકલીફ થઈને શું થયું હતું સાહેબ, તમે કહેશો જરા?
જી સાહેબ, હું મારે સાહેબ એવું બન્યું હતું કે છેલ્લા દોઢેક વર્ષથી હું સાહેબ એલોપેથિક દવા લઉં છું સાહેબ. મને ગેસ, અપચો, ગભરામણ, મતલબ કબજિયાત, જે મેં લગભગ પાંચથી છ ડૉક્ટરોને બતાવ્યું સાહેબ, અને હું એકદમ હતાશ થઈ ગયો હતો, માનસિક રીતે ભાગી પડ્યો હતો, તૂટી પડ્યો હતો કે હવે આ રોગ મને ગેસ વાયુ કઈ રીતને મને મળશે. પછી સાહેબ આપ સાહેબનું એડ્રેસ મળ્યું ઇન્સ્ટાગ્રામ મારફતે, અને સાહેબ હું જ્યારે પ્રથમ વખત આપની હોસ્પિટલની મુલાકાતે આવ્યો ત્યારે હું રડી ગયો કે ભાઈ આ રોગ છે સાહેબ. અને આજે હું હસું છું તો એ આયુર્વેદના કારણે, આપ સાહેબની સાહેબ જે સંપૂર્ણ આયુર્વેદિક ટ્રીટમેન્ટના કારણે. અને હું તો બધાને સંદેશ આપીશ કે બધાએ એલોપેથિક છોડી અને આયુર્વેદિક તરફ વળવું જોઈએ. પેટના રોગો માટે એકદમ સંપૂર્ણ આયુર્વેદિક સારવારથી મને સ્વસ્થ કરેલ છે સાહેબ. એ બધા સાહેબ આભારી છું અને હું આયુર્વેદનો પણ આભાર માનું છું સાહેબ.
ખૂબ સરસ, ધન્યવાદ સાહેબ. વિપુલ સાહેબ, તમે છે ને વકીલ છો, બરોબર છે, એડવોકેટ છો ને તમારી પ્રેક્ટિસ પણ ખૂબ સારી છે.
જી સાહેબ.
વિપુલ સાહેબ, ખરેખર આમાં કેવું હતું કે તમે જ્યારે આવ્યા ત્યારે તમારી પરિસ્થિતિને પાચન ખૂબ ખરાબ હતું, તમને પણ ખબર છે, બરોબર છે?
જી જી સાહેબ.
અને લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટરો બદલ્યા હશે આશરે?
મેં સાહેબ ચારથી પાંચ એમડી ફિઝિશિયન, ગેસ્ટ્રોલોજિસ્ટ અને મારા જે નજીકના ફેમિલી ડૉક્ટર્સ કે જેઓને હું મતલબ નજીકના હતા એમની જોડેથી સારવાર લીધેલી, પણ સાહેબ કોઈ મને એમાંથી દવા ગળીએ તો સુધી થોડો ફેર રહે, પછી જે હતી ને એની પરિસ્થિતિ સાથેમાં ગભરામણ રહે સાહેબ, પેટ એકદમ ફૂલેલું રહે, મરડા જેવું રહેતું, જેના કારણે હું સતત બેચેની રહેતો અને મારા વકીલાતના વ્યવસાયમાં તો હું બિલકુલ ધ્યાન નહોતો આપી શકતો સાહેબ.
અને સાહેબ, તમારું નિદાન ડૉક્ટરે શું કર્યું હતું ત્યારે, એલોપેથિક ડૉક્ટરોએ?
બસ સાહેબ, નિદાનમાં એવું હતું કે તમારે એન્ડોસ્કોપી કરવી પડશે, તમારા લોહીના રિપોર્ટ કરવા પડશે, બધું નોર્મલ આવતું, પણ આ જે વસ્તુ હતી એમ કઈ ક્યાંથી થાય, શું થાય એનું કોઈ મૂળ શોધી આપેલું નહીં સાહેબ. મને મેં લાખો રૂપિયા આની પાછળ ખરેલા ખર્ચેલા સાહેબ એલોપેથિક પાછળ, પણ એકંદરે જે આયુર્વેદિકથી જે મને સારવારથી જે ફેર પડ્યો એવો એલોપેથિકથી તો ક્યારેય નહીં પડ્યો સાહેબ.
સાહેબ, આપણે જે છે એ લગભગ ત્રણથી ચાર મહિના રેગ્યુલર સારવાર કરીને પંચકર્મ સારવાર પણ કરી, તમને ટકાવારીમાં કેટલો ફેર લાગે?
આજે સાહેબ હું સિત્તેરથી એંસી ટકા હું મારી જાતને સ્વસ્થ અનુભવું સાહેબ. પહેલાં તો સાહેબ હું શારીરિક રીતે તો કદાચ આપણે લડી લઈએ, પણ સ્વસ્થ હોઈશું ને સાહેબ તો બધું જ જીવનમાં થાય. આજે મને આયુર્વેદના દ્વારા પ્રથમ તો સાહેબ શરીરની સાથે સાથે માનસિક સ્વસ્થતા પણ અનુભવી સાહેબ. મારું આજે પેટ હળવાશ અનુભવી.
આગળનો વીડિયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ.
મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં.
અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
સાહેબ, મને જે પ્રમાણેની જેટલી બી તકલીફ હતી એ તકલીફ મારે કમ્પ્લીટ આજે સંપૂર્ણ સ્વસ્થતા તરફ સાહેબ આયુર્વેદિકના રાહે ચાલવાની દરેકને સલાહ આપી સાહેબ.
વિપુલ સાહેબ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું, જ્યારે પાચનની તકલીફ થતી હોય ને પેશન્ટને, ત્યારે ગેસ એસિડિટી થાય, ગભરામણ થાય, બેચેની થાય, પછી થાક લાગે આખો દિવસ, ક્યારેક ક્યારેક મરડા જેવું અનુભવાય. એટલે ડૉક્ટર શું કહે, તમને આઈબીએસ છે કે તમને પિત્તવાયુ છે કે તમને એસિડિટી છે, હોજરીમાં સોજો છે, ને આવા અનેક નિદાનો કરે. પણ અગત્યની વાત છે કે પાચન શક્તિને સુધારવી એમ, બરાબર છે?
કરે છે. જી સાહેબ.
જ્યાં સુધી પાચન શક્તિ ન સુધરે, સાચું નિદાન ન થાય, ત્યાં સુધી શું થાય કે ખાલી દવાઓ કર્યા રાખે, એસિડિટીની ગોળી ગળે તો સારું લાગે, પેટ સાફની ગોળી લાગે તો પેટ સાફ થાય, પણ સાચું નિદાન ન થાય ને શરીરમાં સ્ફૂર્તિ તો આવે જ નહીં. તમે એસિડિટીની ગોળી ગમે એટલી ખાતા હતા, તમને સ્ફૂર્તિ જેવું લાગતું હતું ક્યારે?
ના સાહેબ, એ
અને જ્યારે આ તે આપણી દવાઓ લીધી તમે, તો કોઈ પણ આડઅસર વગર કેટલું શરીરમાં કેટલો ફેરફાર લાગે એમ, કેવું જોમ કેવું લાગે શરીરમાં?
આજે હા, આજે સાહેબ હું કદાચ હું તો તમને હજુ જ કહું કે જ્યારે પ્રથમ મુલાકાત આપ સાહેબની હતા ત્યારે હું રસ્તો હોય તો એ પણ સાહેબ આપની દવાથી ને આપના નિદાનથી જ શક્ય બન્યું સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં સાહેબ. આપણે આ જ લો સંદેશને, આ જ આયુર્વેદને ઘર ઘર સુધી પહોંચાડવું છે કે નિદાન સાચું થવું જોઈએ, સારવાર સાચી થવી જોઈએ, અને એમાં જે આપણી શ્રેષ્ઠ પંચકર્મ સારવાર પદ્ધતિ છે એનો સંપૂર્ણ અને સાચો ઉપયોગ થાય ને સાહેબ, તો ખરેખર ઘણો બધો ફરક પડે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર સાહેબ, નમસ્તે.
Thank you.